જય માતાજી મિત્રો, આજે હું તમારી સાથે પુલાવની એક એવી રેસીપી શેર કરું છું જે એકદમ સ્વાદિષ્ટ હોય છે અને ઝડપથી તૈયાર થઈ જાય છે. સાથે સાથે આ વેજ પુલાવ આરોગ્યપ્રદ અને પૌષ્ટિક તત્વોથી ભરપૂર હોય છે. અને હા મિત્રો, આ રેસીપી એકદમ સરળ છે, તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચલો શરૂ કરીએ. સૌ પ્રથમ 300 ગ્રામ બાસમતી ચોખાને લઈને પાણી વડે સારી રીતે 2થી 3 વાર ધોઈ લેશું અને પછી તેની અંદર થોડાક મગ અને વટાણા ઉમેરીને 10 મિનિટ માટે બાજુ પર મૂકી દેશું. ચોખાને બાજુ પર મૂકી દીધા પછી થોડાક શાકભાજીને આપણે કટિંગ કરી લેવાના છે, જેમાં બે બટાકાને આ રીતે કટિંગ કરી લેશું. ત્યારબાદ બે મીડિયમ સાઇઝની ડુંગળી લઈને તેને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. ત્યારબાદ એક ગાજરને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાના છે. એક બીટને આ રીતે કટ કરી લેશું. બે મીડિયમ સાઇઝના ટામેટાં લઈને ટામેટાને પણ આ રીતે ઊભા કટ મારીને ઝીણા ટુકડા કરી લેશું. બે ત્રણ લીલા મરચાંના નાના ટુકડા કરી લેવાના છે. એકદમ ઝીણા ટુકડા કરી લેશું. આપણે અહીં મીડિયમ તીખા મરચાં લીધા છે. એક શિમલા મરચાંને પણ આ રીતે ઊભા કટ મારીને ચોરસ ટુકડા કરી લેશું.
ગેસ ચાલુ કરીને એક કઢાઈ મૂકીશું. કઢાઈમાં 50થી 100 ગ્રામ જેટલું તેલ રેડીશું અને ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયા પછી તેની અંદર આપણે આખા મસાલા ઉમેરવાના છે, જેમાં મેં બે તેજ પત્તા, એક ચકરી ફૂલ, બે નાની એલાયચી, એક મોટી એલાયચી, એક ચમચી જેટલું જીરું અને એક તજનો ટુકડો નાખ્યો છે, જેને આપણે 1 મિનિટ માટે સાતળી લેશું. પછી એની અંદર આપણે લીલા મરચાં ઉમેરીશું અને થોડાક લસણના ટુકડા પણ ઉમેરી દેશું. થોડીક વાર માટે એને સાતળીશું. પછી એની અંદર ડુંગળીને ઉમેરી દેશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળીશું. ડુંગળીમાં આ રીતે કલર આવવા માંડે એટલે એની અંદર આપણે ટામેટાને એડ કરી દઈશું અને સાંતળીશું. થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. પછી એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી હળદર ઉમેરીશું, 2 ચમચી જેટલું તીખું મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું.
2 મિનિટ માટે સાંતળીશું આપણે. પછી આપણે જે શાકભાજી કાપેલા હતા તે ઉમેરી દઈશું અને 5થી 10 મિનિટ સુધી સાંતળીશું. ઉપરથી થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું અને પાણી એડ કરી દઈશું. પાણી ઉમેરી દીધા પછી 2 મિનિટ પછી આપણે બાસમતી ચોખાને એડ કરી દઈશું. બધું મિક્સ કરી લેશું સારી રીતે. પછી ઢાંકણ લગાવીને 15થી 20 મિનિટ સુધી મૂકી દેશું. 20 મિનિટ પછી આપણે ઢાંકણને લઈ લેશું. થોડા ધાણા નાખી દેશું. હવે આપણો વેજ પુલાવ લગભગ તૈયાર થઈ ગયો છે, તો એને પ્લેટિંગ કરી લેશું. ચોખા એકદમ સરસ રીતે ચડી ગયા છે. બીજા શાકભાજી પણ કમ્પ્લીટ ચડી ગયા છે. પ્લેટિંગ કરીશું.